તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે Ahmedabad સાયન્સ સિટી ખાતે સાયન્સ કાર્નિવલનું આયોજન કરાયું છે અને IAS મોના ખંધરના હસ્તે કાર્નિવલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ સુધી ચાલનારા આ સાયન્સ કાર્નિવલમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રદર્શન અને વર્કશોપ તથા વિવિધ સ્પર્ધાઓનું આયોજન થનાર છે. વિદ્યાર્થીઓમાં સાયન્સ અને ટેકનોલોજી અંગે જાગૃત થાય અને તે હેતુથી કાર્નિવલ સાથે પુસ્તક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સાયન્સના વિષયોને લગતા પુસ્તકો રાખવામાં આવ્યા છે. કાર્નિવલમાં સાયન્સને લગતા વિવિધ વૈશ્વિક મુદ્દાઓ અને વિષયો પર પણ ચર્ચા કરવામાં આવશે.
આ બાળકોને શરૂઆતથી જ એક સાયન્ટિફિક ટેમ્પર ડેવલપ થાય, પોતે કરી કરીને એક પ્રેક્ટિકલ મેનરમાં આ બધું શીખે, એના માટે પણ અમે ઘણી બધી વ્યવસ્થા કરી છે. અને અમારા એમ્ફી થિયેટરમાં આઈઆઈટી ગાંધીનગર સાથે કોલેબરેટ કરીને ત્યાં આખી અમે પ્રેક્ટિકલ લેબ ઊભી કરી છે. અહીંયા જે એક્ઝિબિશન પણ રાખેલું છે એમાં પણ મેથેમેટિક્સ માટેની લગભગ નવસો જેટલા પ્રેક્ટિકલ્સ ત્યાં મૂકવામાં આવેલા છે અને એની સાથે સાથે પ્લાઝમા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ બહુ ઇન્ટરેસ્ટિંગ એક્ઝિબિશન મૂકવામાં આવેલું છે. મેં આ વખતે સૌ પ્રથમ વખત સેપ્ટ યુનિવર્સિટીને પણ લાવેલા છે કે બાળકોને બિલ્ડિંગ ટેકનોલોજી અને આ પ્રકારની બીજી બધી ટેકનોલોજી.
ગુજરાત સરકારના Department of Science and Technology, ગુજકોસ્ટ અને ઇસરોના સહયોગથી આ સાયન્સ કાર્નિવલ રેગ્યુલરલી ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. અલગ અલગ પ્રવૃત્તિઓ જે સાયન્સ અને ટેકનોલોજીના પ્રસાર પ્રચાર માટે સાયન્સ સિટી દ્વારા કરવામાં આવે છે, એના એક ભાગરૂપે આ સાયન્સ કાર્નિવલ એરેન્જ કરવામાં આવ્યો છે. પાંચ દિવસનો જે પ્રોગ્રામ છે એમાં જેમ મેડમે જણાવ્યું એ પ્રમાણે અલગ અલગ પાંચ છ દિવસના અલગ અલગ કાર્યક્રમો, પ્રોગ્રામ બધા ફિક્સ કરવામાં આવે છે. અને એમાં હું જો વાત કરું તો ઇસરોનું અમે એક એક્ઝિબિશન અહીંયા રાખેલું છે, તો એમાં વેરિયસ એક્ઝિબિટ્સ પ્રદર્શિત કરવામાં આવશે, જેનાથી સ્પેસ સાયન્સ અંગે બાળકોમાં જાણકારી વધે.